દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર પદરા તાલુકાના ડભાસા ગામમાં બસ સ્ટેન્ડ પર, બસ સ્ટેન્ડની સામું રસ્તા પર પાનપડીકીના ગલ્લાઓ તેમજ દુકાનો આવેલી છે. ગામના સરપંચશ્રીએ દુકાનદારોને રૂબરૂ મળી કહ્યું કે આ ગલ્લાઓ હટાવી લો, અહીં રોડનું કામ ચાલુ થવાનું છે. તો ત્યાંના સ્થાનિકોનું કહેવું એવું છે કે પીડબ્લ્યુડીના અધિકારીઓને તેમજ રોડ રસ્તાના નડતર રૂપમાં અમારા ગલ્લાઓ નથી. સરપંચશ્રીના કહેવાથી અમે 5થી 6 ફૂટ અમારા ગલ્લાઓ પાછળ હટાવી દીધા છે અને એ કોઈના નડતર રૂપમાં નથી, તો સરપંચને કેમ નડતર રૂપમાં છે એવું ત્યાંના સ્થાનિકોની કહેવું છે. તેમજ અખિલ ભારતીય એસસી એસટી એકતા મંચના બરોડા જિલ્લાના ઉપાધ્યક્ષ તેમજ welcome Gujarat ન્યૂઝના પત્રકાર એવા Manoj Solanki, welcome Gujarat news bureau chief Jagdish Chauhan તેમજ અન્ય સાથી મિત્રો તેમજ અખિલ ભારતીય એસસી એસટી એકતા મંચના બરોડા જિલ્લાના અધ્યક્ષ એવા અંબાલાલ સાહેબ, બરોડા જિલ્લા સચિવ વિઠ્ઠલદાસ સાહેબ, ગુજરાત મહાસચિવ એવા મનીષભાઈ સાહેબ, આ સર્વે દુકાનદારોની મુલાકાત લીધી તેમજ સ્થળ પર ચકાસણી કરી.
કેબિનોની પાછળ જે
ત્યારબાદ ગ્રામ પંચાયત તલાટી તેમજ ઉપસરપંચની મુલાકાત લઈ તેમને રજૂઆત કરી.
એ ઘાસ સાફ તો તમે આટલા 3 વર્ષ સુધી ઊંઘી જ ગયા હતા?
બ્યુરો રિપોર્ટ મનોજ સોલંકી સાથે બ્યુરો ચીફ જગદીશ ચૌહાણ.
આ ઘાસ નહીં હટાવી અને અત્યારે એવું કહે છે કે અમોન કોહમાં નડતરરૂપ આ કેબિનો થાય. આવા ઓલરેડી અમે નડતરરૂપ નહીં, આ લોકો આ કેબિનો વાળા નડતરરૂપ નથી. અને જો કદાચ સરપંચને એવું લાગતું હોય તો એમના એક દિવાલ બનાવી દો. વડોદરા જિલ્લાનો સચિવ છું અને આ એક સમસ્યા અમારી સંસ્થા દ્વારામાં આવી છે કે ડભાસા ગામની, કે આ એમના કેબિનોની રોજીરોટી સરપંચ છીણવવા માગે છે. છીણવવા માગે એટલે અમે આ પીડબ્લ્યુડીથી 5 ફૂટ જમીન છોડીને આ લોકોએ કેબિન મેકેલા છે. હવે પીડબ્લ્યુડીને નડતરરૂપ નહીં થતું, રોડ શાખાવાળાને નડતરરૂપ નહીં થતું અને સરપંચને નડતરરૂપ થાય છે. એ ખોટી રીતના આવીને આ કેબિનોવાળાને હેરાન કરે છે. એની માટે આ લોકોએ અમને રજૂઆત કરી, અખિલ ભારતીય એસટી એસટી એકતા મંચવાળાને રજૂઆત કરી. એના દ્વારા એના થકી અમે આ એક રજૂઆત એવી કરીએ છીએ કે કોઈને નડતરરૂપ ના થતું હોય તો પછી આ કેબિનો કોઈને નડતરરૂપ છે નહીં. અને કેબિનોવાળાનું એવું કહેવું છે કે પાછળ જે દબાણ છે એ દબાણ હટાવવા તૈયાર નહીં કોઈ, પણ કહેવાનો મતલબ કે આ કેબિનો જ એમને દબાણમાં દેખાય.
પાછળ શું દબાણ છે?
પાછળ જેવું આજથી વર્ષો પહેલા એક કૂવો હતો, એ હરણીયો કૂવો બોલતા હતા એને, અને એની બાજુમાં ઓલણ હતું, એ સરકારી જગ્યામાં હતું. એ દબાણ એમને નથી દેખાતું કે આ કેબિનો વાળા કે છે, અમે નથી કહેતા. હા, બબે તતાઈને ઘરોમાં બાંધી દીધો કે લોકોએ, એ ગ્રામ પંચાયતને દેખાતું નથી.
પંચાયતના
બીજો નંબર કે ડભાસા ગામમાં એન્ટર થતામાં મંદિર છે, એ મંદિરની બાજુમાં જે દુકાનો છે એ કોઈને નડતરરૂપ નહીં થતી. અને જે આ દુકાનોવાળા છે, જે બચારા રોજી રોટી વિકલાંગ છે, એમાં બે ત્રણ જણા તો વિકલાંગ છે. હવે વિકલાંગ રોજી રોટી કરી જ ખાતા હોય તો પછી એમને સરપંચને શું વાંધો છે આ હટાવવામાં? રહેવા દેવામાં કોઈ વાંધો ખરો નહીં? કોઈ બાજુ નડતરરૂપ નહીં આ કેબિનો, એ છતાંય આ લોકો આ કેબિનો વાળાને હેરાનગતિ કરે છે. તો મારું તો એટલું કહેવું છે કે સરપંચને જણાવવાનું, કાયદેસર રીતે એ લોકોને હેરાન ના કરે અને એ લોકોને પરેશાન ના કરે. એ જીવી ખાય છે, એ રીતે જીવી ખાવા દો. એમની પાસે સરકારી એમની પાસે લેખિત છે, વિકલાંગો પાસે એમનું પ્રમાણ છે કે ગમે તે બેસીને ધંધો કરી શકશે. તો મારું સરપંચને એવું કહેવું છે કે આ વિષયમાં સરપંચ કશું કરે નહીં અને આ લોકોને જીવી ખાવા દે.
શું નામ છે સરપંચનું?
સરપંચનું મનોજભાઈ પટેલ, ઉર્મિલાબેન રમેશભાઈ પટેલ એમનો વહીવટ કરે છે, એમનો દીકરો મનોજભાઈ પટેલ.
સરપંચ?
ઉર્મિલાબેન.
અને વહીવટ કોણ કરે છે?
વહીવટ મનોજભાઈ કરે છે.
હું અખિલ ભારતીય એસસી એસટી એકતા મંચનો વડોદરા જિલ્લાનો અધ્યક્ષ છું. મારી સંસ્થામાં આ વિઠ્ઠલદાસ સાહેબ ડભાસાના વતની છે અને એમણે અમને જાણ કરી કે અમારા ડભાસા ગામમાં પ્રશ્ન છે. પ્રશ્ન એ છે કે બસ સ્ટેન્ડની સામું જે કેબિનો છે એ કેબિનોમાં લોકો રોજીરોટી કરી રહ્યા છે, એમનાથી ઘર ચલાવી રહ્યા છે. પણ એ બાજુમાં એક રોડ જઈ રહ્યો છે, પણ રોડ પીડબ્લ્યુ ખાતાને આ રોડની જગ્યામાં આ કેબિનો નડતા નથી અને એ લોકોએ કીધું કે અમારી હદ છોડીને તમે પાછળ હટી જાઓ. એ લોકોએ 5થી 6 ફૂટ અંદર બાજુમાં ઉતર્યા છે. છતાંય આ ડભાસા ગ્રામ પંચાયતના સરપંચશ્રી મનોજભાઈ સાહેબ એવું કહે છે કે સામે તો કેબિન હોવા જ ના જોઈએ. તો મારું એવું કહેવું છે કે આ સામાન્ય કેબિન નડે છે તો આ સામાન્ય કેબિન કેમ નથી નડતા? આ સામાન્ય મકાન જે સરકારી જમીનમાં છે એ કેમ નથી એમને નડતા?
શું સમસ્યા છે કેબિનોની?
સમસ્યા એટલે હટાવવાની.
હટાવવાની. કોને કીધું તમને?
હવે તો સરપંચે એવું કીધું છે, હવે રોડવાળાને કીધું છે. રોડવાળાને જે નડતર રૂપ છે એની અમે આગળ તો અમે અમારી રીતે આગળ લઈ લીધા.
તો પછી
એવું કહે છે કે આ બાજુ અમારું કેબિન જોવે.
અચ્છા, નોટિસ આપી હતી તમને કોઈ?
ના, કોઈ નોટિસ.
કોઈ નોટિસ નથી આપી. તો પીડબ્લ્યુડી વાળાના નડતરરૂપ છે?
ના, એવું કંઈક કશું કોઈ નડતર રૂપ તો એ લોકો હોત તો અમે હટાવી દઈએ.
તો સરપંચ.